ICAની GCC સમિટ સિરીઝની બીજી આવૃત્તિનો ગિફ્ટ સિટીમાં પ્રારંભ. Institute of Chartered Accountant of India ની ગ્લોબલ કેપેબિલિટી અને સેન્ટર સમિટ બે હજાર પચીસની બીજી આવૃત્તિ ગિફ્ટ સિટીમાં પ્રારંભ થયો છે. દેશના અઢાર રાજ્યોમાંથી ચારસોથી વધુ પ્રતિનિધિઓ જીસીસી અને સમિટના બે હજાર પચીસની બીજી આવૃત્તિમાં ભાગ લઈ રહ્યા છે. આ સમિટમાં તારીખ ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ચાલશે. જીસીસી સમિટ બે હજાર પચીસની થીમ છે Leadership to the Global Leadership Chartered Accountant Shaping G C C. G C C સમિટમાં નીતિ નિર્માતાઓ, ઉદ્યોગ નેતાઓ, વૈશ્વિક રોકાણકર્તાઓ અને ક્ષેત્રના નિષ્ણાતો આ પરિવર્તનશીલ યાત્રામાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના ઉભરતી નેતૃત્વ ભૂમિકા અને ઇકો સિસ્ટમમાં ભારતના વ્યૂહાત્મક ફાયદાઓનું અન્વેષણ કરવા માટે એક સાથે લાવવામાં આવ્યા છે. ગાંધીનગરમાં શરૂ થયેલી સમિટની બીજી આવૃત્તિનો હેતુ ફાઇનાન્સ, નવીનતમ અને વ્યવસાયિક સેવાઓને વૈશ્વિક પાવરહાઉસ તરીકે ભારતની સ્થિતિને વધુ મજબૂત બનાવવાનો છે. આ પ્રસંગે આઈસીએઆઈના પ્રમુખ સીએ ચરણજોતસિંહ નંદાએ જણાવ્યું હતું કે જીસીસી સમિટ બે હજાર પચીસની બીજી આવૃત્તિનો ઉદ્દેશ નાણાકીય નવીનતમ અને વ્યવસાયિક સેવાઓ માટે વૈશ્વિક મહાસત્તા તરીકે ભારતની સ્થિતિને વધુ મજબૂત બનાવવાનો છે.
જીસીસી को पॉपुलर करने के लिए और मेंबर्स को उसमें इन्वॉल्व करने के लिए काफी सारी कॉन्फ्रेंसेस कर रही है। ये दूसरी है इस श्रृंखला में। पहली हमने दिल्ली में करी, दूसरी यहाँ पे करी, अब हम कलकत्ता में, हम हैदराबाद में, काफी जगह पर इस जीसीसी कॉन्फ्रेंस करेंगे। जीसीसी कॉन्फ्रेंस का पर्पस है कि एक चार्टर्ड अकाउंटेंट, यहाँ पर भी अठारह स्टेट से लोग आए हैं, वो आकर समझ सकते हैं पूरी प्रोसेस। दो दिन की कॉन्फ्रेंस है, देश के टॉप स्पीकर्स आए हैं, हॉल के अंदर जगह नहीं बाकी थे, हमें लोगों को मना करना पड़े तो यहाँ दो हजार लोग होते हैं। तो बेसिक पर्पस है लोगों को ट्रेन करना, उनको समझाना, उनको इस बात का ज्ञान देना कि किस प्रकार वो एक नया प्रैक्टिस ओरिएंटेशन एरिया जोड़ सकते हैं, which is GCC practice. तो हम सब मिलकर इनकी मेहमानवाजी का लुत्फ उठा रहे हैं। कमिंग टू गिफ्ट सिटी मतलब इनके पास आना, इनका वीजा लेके आना पड़ता है ये गिफ्ट सिटी में, तो बढ़िया से सब चल रहा है। ये पूरी शिरकत है, हर एक टेक्निकल सेशन में ये सपोर्ट कर रहे हैं। और हमारे एक स्ट्रेटेजिक रिलेशनशिप भी है कि किस तरह हम भी मोदी जी के इस इनिशिएटिव को एक नया आयाम देना चाहते हैं। चार्टर्ड अकाउंटेंट्स हम कहते हैं पार्टनर्स नेशन बिल्डिंग में है, अब वो डेफिनेशन बदल रही है, we are becoming partners in global building. तो हम पूरे देश के साथ, पूरे यूनिवर्स के साथ इन्वॉल्व होना चाहते हैं to give our quality services. तो उसी की तरफ ये पहला कदम है।
દેશને વર્ષે બે હજાર સુડતાલીસ સુધીમાં ત્રીસ લાખ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની જરૂર પડશે. આજે chartered accountant Britain, America, Australia, Canada અને ન્યૂઝીલેન્ડ જેવા દેશોમાંથી આઉટસોર્સિંગ કરી રહ્યા છે. ગિફ્ટ સિટી ખાતે શરૂ થયેલી જીસીસી સમિટ બે હજાર પચીસની બીજી આવૃત્તિનું ઉદ્ઘાટન વિવિધ મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં આઈએફએસસી ઓથોરિટીના ચેરમેન સીએ કે રાજારામન અને ગિફ્ટ સિટીના મેનેજિંગ ડિરેક્ટર અને ગ્રુપ સીઈઓ સંજય કૌલ, Gujarat સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના સચિવ શ્રીમતી પી ભારતી, આઈસીએના પૂર્વ પ્રેસિડેન્ટ સીએ સુનિલ તલાટી અને સીએ અનિકેત તલાટી, આઈએફએસસીએના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડોક્ટર દીપેશ શાહ, ગિફ્ટ સિટીના આઈએફએસસી અને સ્ટ્રેટેજિક વિભાગના વડા સંદીપ શાહ, Gujarat ના સીઈઓ હિરણ્ય મહંતા અને નિકાસ પ્રમોશન કાઉન્સિલના ડિરેક્ટર જનરલ ડોક્ટર અભયસિંહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.